તો નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આટલા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, નદી નાળા છલકાશે, ખેતરોમાં પાણી ગરકાવ થશે અને ચારે બાજુ જળબંબાકાર જેવી સ્થિતિ છે. તમે જો મિત્રો બહાર નીકળતા હોય આટલા દિવસ માટે તો બહાર નહીં નીકળતા. આ વિડીયો જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદની તાજી રોજે રોજની અપડેટ તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી, અત્યારે રાજ્ય અને દેશના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને નાગપુરની આજુબાજુના વિસ્તારો, રાયપુર એ બધા વિસ્તારો છે, જબલપુર ને એ બધા વિસ્તારો છે, આપણા દેશના ભોપાલને મધ્યપ્રદેશને એ બધા વિસ્તારો છે, એમાં સારો એવો વરસાદનો મોટો ઘેરાવો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે આપણે ગુજરાતની, તો આપણા ગુજરાતમાં પણ અત્યારે મધ્યમ વરસાદ કોઈને કોઈ વિસ્તારોમાં પડતો હોય એવું જોવા મળી રહ્યું છે. જૂનાગઢ, ઉના, ભાવનગર, થાન, દ્વારકા, અમરેલી, ગોંડલ, જૂનાગઢની આજુબાજુના વિસ્તારો, મહુવાની આજુબાજુના વિસ્તારો, ભાવનગરના દરિયાકાંઠાના અને શહેરી વિસ્તારો, ધારી, વિસાવદર, કુંડલા, બગસરા સહિત પાલીતાણા સહિતના વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો આપણે આપણા ગુજરાતમાં કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે ગાંધીધામ, માંડવી, નલિયા, ભાડલી, રાપર, ખાવડા, લખપત સુધીના જે કચ્છ જિલ્લાના વિસ્તારો છે એમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, તો દક્ષિણ ગુજરાતમાં પણ ગયા વર્ષમાં સારો એવો ધોધમાર વરસાદ, આ વર્ષે પણ સારો એવો ધોધમાર વરસાદ વરસ્યો હતો. સુરતમાં તો અમુક દિવસો પહેલાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકતા શહેરી વિસ્તારોમાં નદી જેવો માહોલ જોવા મળ્યો હતો. અત્યારે લાઈવમાં વાત કરીએ તો વલસાડ, આહવા એ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્યમથી હળવો વરસાદ સુરતની આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે મધ્ય ગુજરાત વિશે, તો અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં વાદળભર્યું વાતાવરણ સાથે ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદ તેમજ મહેમદાબાદ, લુણાવાડા, દાહોદ, ગોધરા એ બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતમાં, એમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર અત્યારે મિત્રો લાઈવમાં ઓછું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને પાલનપુર, રાધનપુર, મહેસાણા, હિંમતનગર સહિતના જે વિસ્તારો છે, પાટણ ને એ બધા વિસ્તારોમાં મિત્રો હળવો વરસાદ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સિસ્ટમ વિશે, તો આગામી દિવસોમાં હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, એના ભાગરૂપે રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. હવે મિત્રો વાત કરીએ આગામી દિવસોમાં ચોમાસું કેવું જોવા મળશે, તો હજુ મિત્રો આગામી 4થી 5 દિવસ માટે રાજ્યમાં વાદળછાયા વાતાવરણ સાથે રાજ્યના કોઈને કોઈ વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. આમ જોઈએ તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ હજુ 5 દિવસ માટે પડવાની સંભાવના રહેલી છે. હવામાન નિષ્ણાતોએ પણ